નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને નવા નવા પાકની વાત એ મિત્રો આપણે ખેડૂત પાસેથી જાણી અને આપણા બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, Kisan Safarની અંદર એ 3,87,000 કરતાં પણ વધારે ખેડૂત મિત્રો જે છે એ સબસ્ક્રાઇબ કરી અને એની સાથે જોડાણા છે. તમે પણ જે છે એ હજી નવા હોય અને Kisan Safar જે છે સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને પણ જે છે આવી નવી વાત એ સૌ પ્રથમ મળે. સૌ પ્રથમ મિત્રો આજે આપણે વાત કરવાના છે બીટના પાકની. મિત્રો, શિયાળુ પાક આવે એટલે બીટ જે છે, બીટ, ગાજર, મૂળા, ધાણા, આની વાત જે છે એ આપણા મોઢે આવે. પણ આ બીટની ખેતી કેવી રીતની થાય છે, બીટની ખેતી જે છે એ કયા વિસ્તારમાં થાય છે અને બીટમાં જે છે એ કેટલું ઉત્પાદન મળે છે, કેવી કાળજી રાખવી પડે છે, કેટલું ખાતર, કેટલી દવા, કેટલા સમયે તૈયાર થાય છે, આ વાત જે છે એ મિત્રો આપણા પ્રગતિશીલ ખેડૂત અને અમારા વિસ્તારની અંદર જે કહીએ કે ભાઈ જે ત્રંબા, જે રાજકોટથી હાવ નજીકનું સેન્ટર છે, રાજકોટથી હાવ નજીકનું ગામ છે અને ત્યાં જે છે એ વર્ષોથી જે છે એ ખેતી જે છે આ બીટની થઈ રહી છે. ત્યારે આજે બીટની માહિતી જે છે એ ભાઈ પાસેથી મેળવવાનો પ્રયત્ન કરીએ અને સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને પછી આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ પરેશભાઈ લક્ષ્મણભાઈ નસીત, ગામ ત્રંબા. મારો મોબાઈલ નંબર 9825872511.
પરેશભાઈ, તમે જે છે એ કેટલા સમયથી જે છે એ બીટની ખેતી કરી રહ્યા છો?
સાહેબ, અમે લગભગ 15-20 વર્ષથી આ બીટ વાવી છે.
15-20 વર્ષથી બીટની ખેતી?
અમારા ગામમાં આખું એમ.
તમારા ગામના બધા મોટા ભાગના ખેડૂત મિત્રો બીટની વાવેતર કરે છે.
હા, બધા બધા. હા હા.
બરોબર. હવે બીટનું વાવેતર કરતા પહેલા જમીનની કેવી કાળજી રાખવી પડે છે, જમીન જે છે કેમ તૈયાર કરવી પડે?
આ બીટ આમ તો કંદમૂળ છે એટલે ગમે એવી જમીનમાં થાય, એવું નથી ફરજિયાત આવી જ જમીન જોઈએ.
હા હા, બરોબર, કોઈ પણ જમીનની અંદર થઈ જાય છે.
કાંકરિયા વાળી જમીન હોય તો એમાં બીટમાં કંદમૂળ છે એટલે કાંકરાના ગોબા ને એવું ન પડે એટલી જ જાળવણી એ જ જોવાનું, બાકી દરેક જમીનમાં થાય.
હા હા, બરોબર. અને એને જે છે રોટાવેટર મારી અને જમીન પોષી કરી અને
ગમે એ રીતે થાય, રોટાવેટરથી થાય, આપણે દાંતી રાપ કરીએ ને આખી તોય હાલે.
હા હા, બરોબર છે,
રેગ્યુલર ખેડૂત ગમે કરી શકે, આમાં કાંઈ વિશેષ ઓલું જરૂર નથી.
બરોબર, બોલવું જરૂર નથી. પાયાની અંદર કયા ખાતરોનો ઉપયોગ કરો છો?
પાયાની અંદર ડીએપી, એનપી, સુપર કોઈ પણ નાખી શકો.
હા હા, બરોબર.
હા હા, ગમે એ નાખી શકો.
એટલે ફોસ્ફરસ યુક્ત ખાતર કોઈ પણ જે છે પાયાની અંદર તમે નાખી શકો છો.
હા,
એનું પ્રમાણ કેટલું રાખો છો વીઘા દીઠ? એમ
વીઘા દીઠ અમે 15-20 કિલોની આજુબાજુ નાખી.
15 થી 20 કિલોની આજુબાજુ નાખો છો.
હા, બધું પછી બધા અલગ અલગ વિચાર મુજબ અમુક પાયામાં ડીએપી ને એ સુપર નાખી દે, અમુક એનપી નાખી દે, અમુક થોડુંક પોટાશ ને એવું ભેગું ભેળવી દે.
હા હા, બરાબર. દેશી ખાતરોનું એ તો નાખો, બરોબર છે, નહીતર
કંદમૂળ હોય તો નાખે, નકર અને આને બહુ સારવાર કોઈ પણ પ્રકારની સારવારની બહુ જરૂરિયાત રહેતી નથી.
બરોબર. એટલે
ખાતર બહુ, કારણ કે ટૂંકો મોલ છે, 3-3.5 મહિનામાં લગભગ આ અડધો પાક તો આપણો નીકળીને યાર્ડમાં વેચાઈ હોતી જાય.
હા હા, બરાબર બરોબર. એટલે કે ટૂંકમાં લાંબા ગાળાનો પાક નથી, ટૂંકા ગાળાનો પાક છે.
એટલે લાંબુ ખર્ચ, હા, એટલે ખર્ચ બહુ.
બરોબર. હા હા. હવે આનું વાત કરવામાં આવે તો બિયારણ, તો બિયારણ જે છે એ તમે કેવું પસંદ કરો છો?
બિયારણમાં એ તો આપણી ખેડૂતની ચોઈસ ઉપર આધાર રાખે.
હા હા
દાખલા તરીકે મેં ઇન્ડો અમેરિકન વાયુ મને સારું લાગ્યું તો હું દર ખેલે એ લઉં.
હમ હમ હા,
પછી ખેતી કરતાં કરતાં આપણને એવું લાગ્યું કે હવે આ વેરાયટી સારી છે તો એ વેરાયટી વાવવાની.
બરોબર છે.
અને જ્યાં જ્યાં બીટનું વાવેતર વધારે થતું હોય ત્યાં દરેક એગ્રો અલગ અલગ એગ્રો મળે જ છે.
વેરાયટી મળતી જ હોય છે. બરોબર. હવે બીટમાં જે છે એ બિયારણ જે છે એ વીઘા દીઠ કેટલું જોવે એમ?
વીઘા દીઠ ટ્રેક્ટરથી વાવી ઓયણીથી તો મિનિમમ ઓછા વધુમાં વધુ કિલો, હા, એથી ઓછું કરી શકો.
હા હા હા, 1 કિલો એક વીઘે. હા, બરોબર છે.
અને માણસોથી ચોપીની વાવી શકી, ચાર ચાર આંગણના છેડે ચાસ નાખીને, અને હા ઓછું જોઈએ.
હા હા હા, તો ઓછું બિયારણ જોવે. વાવેતરનું અંતર જે છે એ કેવી રીતનું રાખો છો? બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે?
બે હાર વચ્ચે તો બધાય એના વિચાર મુજબ હાલે છે.
હમ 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 હા, બરોબર
અમુક 15ની જારી વાવે, અમુક ઈથીની નજીક વાવે, અમુક 20ની, અમુક છાંટીને વાવે છે.
બરોબર છે.
હા
એટલે કે ટૂંકમાં આપણે જાળી જે છે 15 થી 20 ની વચ્ચેનો ગાળો રાખીને એક ક્યારામાં ટૂંકમાં.
હા, તો શું છે નિંદામણ માટે આંતરખેડ ને એવું થઈ શકે એમ.
હા હા, હાથી બાથી હાલી. બરોબર. તમારે કેટલી જાળી અત્યારે રાખેલી?
એટલે મેં મારે અત્યારે 15ની જારીએ મેં વાવેતર કર્યું, હું દર વખતે આવી રીતે જ કરું.
બરોબર, આની અંદર હાથી હાલી જાય છે એટલે નિંદામણનો પ્રશ્ન જે છે રહેતો નથી.
હા હા, બળદનું હાલી જાય, મિની ટ્રેક્ટરનું હાલી જાય.
હા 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 હા, બરોબર છે. બીજું મારે એ તમને પૂછવું છે કે આ જે બીટ જે છે એ ની અંદર રોગ જીવાત કેવા લાગે છે, એના માટે જે છે તમારે કેવા પગલા પર?
હા હમ હમ કોઈ સામાન્ય ચૂસિયા જીવાતના 1થી 2 રાઉન્ડ વાતાવરણ અનુસાર કરવાનું થાય.
હમ હમ
શિયાળામાં નોય પણ કરવા પડે ને બીટ નીકળી જાય.
બરોબર, એટલે કે ટૂંકમાં એવું કોઈ રોગ જીવાત એની અંદર લાગતા નથી.
હા, સામાન્ય ચૂસિયા જીવાતના 1-2 રાઉન્ડ પાકમાં જોઈને આપણે કરવાનું થાય, બાકી
હા હા, અને આ મૂળના વિકાસ માટે કે કંદના વિકાસ માટે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો ખરા?
ના આમ એક્સ્ટ્રા અમે કોઈ કાંઈ કરતા નથી.
બરોબર
રનિંગ આમ પછી હું તો મારા વિચાર મુજબ માઇક્રોન્યુટન ને એવું બધું છંટકાવમાં વાપરું.
બરોબર છે. મિત્રો, જે ખેડૂત મિત્રો એ બીટનું, હા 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 હા, બરોબર, હા, તો એ પ્રશ્ન ન રહે.
પછી આ બીટ છે ને ફાટે બહુ, બોરોનની ઉણપ હોય. જો બોરોનનો ઉપયોગ કરે થોડોક તો એનું શાઇનિંગ સારું આવે, કલર સારો થાય બોરોનથી, અને બીટ ફાટતા હોય તો એ ફાટતા બંધ થઈ જાય.
હા, બરોબર, હા હા
એટલે આવી વસ્તુ માઇક્રોન્યુટ્રન જાણતા હોય તેઓથી વાપરવું.
હા, બરોબર. મિત્રો, આ સિવાય જે છે એ જે Kisan Safar દ્વારા જે અમે ભલામણ જે કરીએ છીએ વનામૃત, એ વનામૃત જે છે એનું પણ જે છે જો આપણે એની અંદર આપવામાં આવે, બરાબર, તો 1 એકરમાં 1 લીટર એ આપી દેવામાં આવે તો એનાથી જે છે એ બીટની અંદર જે છે એની જે કહેવાય કે કુમાશ, એની વૃદ્ધિ, વિકાસ અને એનો જે દડો છે એ પણ જોરદાર થશે, એની ચમક પણ સારામાં સારી, એની જે કેપેસિટી જે છે, જે સંગ્રહ શક્તિ એ પણ એની સારી થશે.
હા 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 ચલો. હા
તો મિત્રો, વનામૃતનો ઉપયોગ પણ જે છે આ કંદમૂળના પાકની અંદર ખૂબ સારા રિઝલ્ટ આપે છે અને એ તમે કરી શકો છો. બીજું મારે એ પૂછવું છે પરેશભાઈ કે બીટ જે છે એ વાવવાથી અને કાપણી જે છે એ કેટલા સમયની અંદર, કેટલા દિવસ લે છે એમ?
2 મહિનામાં કાપણી ચાલુ થઈ જાય, એનું વીણવાનું ચાલુ થઈ જાય.
હા હા બરાબર.
પછી 5-10 દી આઘા પાછું થાય વાતાવરણ અનુસાર.
હા હા, એટલે કે 2 મહિના પછી જે છે આમાંથી મોટા મોટા દડા ક્યાંય?
હા, આમાં વીણી કરવાની સારી સારી, આપણને માર્કેટમાં આવો દડો હાલે આવું નંગ, એ મુજબ આમાં વીણી કરી નાખવાની.
હા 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 બરાબર.
અને માર્કેટની અંદર પાંદડા સહિત વેચાય છે અને વજનથી ખાલી દડા પણ વેચાય છે, આપણને જે મજા આવે.
હા હા, દડા પણ વેચે. બરાબર. અત્યારે જે છે એ બજારની અંદર જે છે એ તમારા વર્ષોના અનુભવ રહ્યા છે, તો એની અંદર એવરેજ જે છે એ ભાવ કેવા હોય છે કિલો દીઠ એમ?
હા, આમાં કિલોમાં તો ભાવનું કોઈ નક્કી નથી રહેતું. 2 રૂપિયાના કિલો મેં વેચેલા છે અને 30 રૂપિયાના કિલો મેં વેચેલા.
હા હા બરાબર બરોબર છે. એવરેજ જે છે એ ટૂંકમાં 10-12 રૂપિયા મળી રહે ખરા.
હા, 30 રૂપિયાના કિલો વેચાય એટલે આ લાખ રૂપિયાનો વીઘો પડે.
30 રૂપિયાના કિલો વેચાય તો લાખ રૂપિયાનો વીઘો શું છે?
હા, એવી બજાર હોય તો બહુ સારા પૈસા મળે ને ટૂંકા ગાળામાં.
હા હા બરાબર. આનાથી ઉપજ જે આમ કહેવાય કે ઉત્પાદન જે છે આમાંથી કેટલા કિલો નીકળે, કેટલા મણ જે છે એ નીકળે વીઘા દીઠ આમ અંદાજે?
વાવેતર મુજબ કેવું કોણ વાવેતર કરે છે, કેવો પાક થયો છે, તો 300 થી લઈને 500 મણ સુધી થાય વીકે.
હા હા બરાબર. હા હા, 300 થી લઈને 500 મણ સુધી જે છે એ વાતાવરણ અને આપણી મહેનત ઉપર આધાર રાખીને તમે કરી શકો છો.
500 મણ સુધી. હા, મહેનત આધાર રાખે. હા, કરીશ.
બરાબર. આનું માર્કેટ ક્યાં છે? તમે કેવી રીતનું માર્કેટ જે છે?
માર્કેટ રાજકોટ એક મસાલા વિભાગ એક્સ્ટ્રા છે, ત્યાં આપણે ખેડૂત વગર દલાલે હાથે વેચી હગી એવી વ્યવસ્થા છે.
હા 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 બરાબર છે.
અને વજનથી વેચવું હોય તો હાથે વેચી હગી અને પેઢીમાં દલાલ દ્વારા હરાજીથી ને વેચી હગી.
હા બરાબર. હા હા બરોબર.
એ 35-40 કિલોના સિમેન્ટની જે ખાલી બોરી આવે ને એના કટ્ટા ભરીને જવાનું આવી રીતનું.
હા બરોબર છે. આવી રીતનું કમ્પ્લીટ કરો છો, બરાબર.
હા, અને કટ્ટા ભરી તો કાંઈ નહીં, છોડવો ઉપાડીને નંગ કાપીને પાંદડા અને એમાં નાખી દેવાનું પૂરું.
હા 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 બરોબર. બીજી કોઈ એવી વિશેષ
બીજી કાંઈ વિશેષ કાંઈ નહીં. પાંદડા સહિત વેચવું હોય તો 15 નંગનો પાત ભારી હાલે, 30 નંગની હાલે, 60 નંગની હાલે.
હા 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 બરોબર.
અને આવક મુજબ ભાવતાલ હોય.
ભાવ તો હોય છે એમ.
25 રૂપિયાનો 20 રૂપિયાનો પાથરો વેચાય 30 નંગનો, અને 200 225 250નો મેં વેચેલો છે.
હા હા બરોબર. ક્યારે જે છે એ આપણે બીટ કરીએ તો એના ભાવ મળી રહે એમ અંદાજે ગણીએ કે?
આ વસ્તુ તો બારે માસ,
અત્યારે શરૂ જ છે.
હા, દરેકને ખબર જ છે, કાયમી માટે બજારમાં બીટ મળે જ છે.
હા હા બરાબર. હા બરાબર છે.
પણ શિયાળામાં બહુ સારું ઉત્પાદન થાય અને ટૂંકમાં લેવાલી સારી હોય, સારી એટલે કે ખાઈકી વધારે હોય શિયાળામાં એમ.
હા હા બરોબર છે. બીજું મારે નસીતભાઈ તમને એ પૂછવું છે કે આ બીટમાં જે છે એ અમારા ખેડૂત મિત્રોએ વાવવું હોય તો એને કઈ વિશેષ કાળજી હું રાખવી પડે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
વિશેષ કાળજી કાંઈ નહીં, હાવ કોમન વસ્તુ છે.
હા હા બરાબર.
સારવારની દ્રષ્ટિએ કાંઈ જેની ખબર ન પડતી હોય તો એ બીટના બીટમાં વાવે તો એ માણસ ફેલ ન જાય.
એ બીટ વાવે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને પરેશભાઈ નસીત દ્વારા બીટની માહિતી જે છે આપણને આપી અને ખેડૂત મિત્રો માટે જે છે એ ખૂબ ઉપયોગી થશે. પરેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાની વાત કરવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્તે સાહેબ, આભાર.
ખેડૂત મિત્રો, તમને જે છે એ બીટ વિશેની વધારાની માહિતી માટે કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે 7878261230. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમને વનામૃત ક્યાં મળશે એની માહિતી તમને ત્યાંથી મેળવી શકશો. પરેશભાઈનો પણ નંબર આપને આપેલો છે, એને પણ જે છે એ માહિતી જે છે એ તમે પૂછી અને બીટની ખેતી કરી શકો છો.
હા, પૂછી
ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે અમારો વિડીયો છેક સુધી જોવા બદલ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.